પણ સહકાર આપનો મળતો રહેશે તો હજુ પણ આપણે ઘણું બધું કરવા જઈ રહ્યા છે. હમણાં આપણે ચાલે છે, હું દર વખતે કહું છું, ડેમ બાબતનો મુદ્દો આવે આ વઘઈ તાલુકામાં ડેમ આવે એટલે આપણે ક્યાંક ને ક્યાંક છે ને એ ભરમાઈ જાય છે. ડેમ આવવાના નથી. અમે આ મંચ પરથી, સ્ટેજ પરથી આમ બૂમો પાડીને કહે છે કે આવા કોઈ ડેમો આવવાના નથી, એવા કોઈ ડેમો બનવાના નથી. પણ નાના નાના ડેમ તો બનવા જોઈએ કે નહીં? તમે છાતી પર હાથ મૂકીને આપ સૌ કહો, પાણીની કેટલી અમુક ઉનાળામાં તકલીફ પડે છે. તો આ ડાંગની પાંચ નદીઓની અંદર આટલો બધો વરસાદ પડે છે ને એ વરસાદ વહીને દરિયાની અંદર જતું રહે છે ને ઉનાળામાં આપણે પીવાના પાણી માટે આપણને ક્યાંક કોઈ કોઈ ગામમાં તકલીફ પડે છે. શું ડાંગનું પાણી ડાંગમાં ના રોકવું જોઈએ? આપ સૌ કહો મિત્રો, આપ સૌને હું કહેવા માંગુ છું, બધા લોકો એક સાચી વાત તો કરવી પડશે ને મિત્રો. જનપ્રતિનિધિ અમે બધા આગેવાનો, સરકાર તમારી સાથે છે, પણ સાથે મળીને એક ટીમ બનીને તો કામ કરવું પડશે ને. આ પાંચ નદીઓ પર આપણે સિરીઝ વાઇઝ ચેકડેમો આપણે બાંધી દેવા જોઈએ, વિયરો આપણે બાંધી દેવા જોઈએ. ડાંગનું પાણી આપણે ડાંગમાં રોકવું છે મિત્રો, એમાં તમારો સહકાર જોશે. પણ આપણે ત્યાં તો જરાક કાંઈ સર્વે કરવા આવે ને, નાનો ડેમ સર્વે કરવા આવે ને તો બી નહીં, ડેમ આવ્યો, ડેમ આવ્યો ને ડેમમાં આટલો ઊંચો ડેમ બનાવશે ને આમાં આટલા ગામો વિસ્થાપિત થશે ને કોઈને ગોધરા મોકલી દેશે, કોઈને મધ્યપ્રદેશ મોકલી દેશે, કોઈને રાજસ્થાન મોકલી દેશે, બસ પછી સર્વે જ નહીં કરવા દેવાનું. મિત્રો, આવું ના હોવું જોઈએ. મિત્રો, હું આપ સૌને કહું છું, પ્રતિનિધિત્વ તો આજે મળે છે, કાલે નથી. આ પરિવર્તનની એક સાયકલ છે. પણ અમને એવું લાગે છે કે અમને જ્યારે પ્રતિનિધિત્વ મળ્યું છે તો આપ સૌ કહો કે પાણીની જરૂર નહીં પડવાની. આજે જો આપણી આટલી જનસંખ્યા છે, આપણે ત્રણ લાખની આજુબાજુ જ્યારે આજે જો આટલી જનસંખ્યા છે એમાં આપણને આટલી તકલીફ પડે છે, પાણીનો સ્ત્રોત એટલો ને એટલો છે, તો આ જળ સંચયના કામો કે આવા ડેમો બાંધવા જોઈએ કે નહીં? તમે બધા કહો, કરવું જોઈએ કે નહીં? હા તો પાડો, કરવું જોઈએ કે નહીં? બધાની ના છે? હાથ ઊંચો કરો. આજે તો હું તમને છે ને કરીએ, કરવું જોઈએ કે નહીં? કરવું જોઈએ ને. આપણે કોઈને ડૂબાડવા નથી માગવાના, કોઈની જમીન જાય એવું નથી કરવાનું, કોઈનું ઘર ઉઠે એવું નથી કરવાનું, પણ કમસે કમ આપણા ડાંગમાં આવનાર આપણી જ પેઢી છે, કોઈ બીજા જો અહીંયા રહેવા આવવાના નથી. આવનાર પેઢી આપણે અહીંની જ છે, તો એમના માટે આપણે સુખાકારી માટે સગવડ તો કરવા કરતા જઈએ. આજે આપણે આ પાણીની વ્યવસ્થા કરશું તો તમે કંઈક વિચારશો કે હવે આપણે ગાયોમાં વધારો કરીએ. હમણાં પશુપાલન સાથે આપણે જોડાયેલા છે, પણ પહેલે બહેનો શું કે આખી વસ્તુ બરોબર, પણ પાણીની કાંઈ કરું.